ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને ABP Asmita ને સબસ્ક્રાઇબ કરો.
Namaste Trump કાર્યક્રમની આ બધી મોટી વાતો હતી. પ્રધાનમંત્રી મોદી ટ્રમ્પના આગમનની 30 મિનિટ પહેલા અમદાવાદ આવશે. એરપોર્ટથી સ્ટેડિયમ સુધી ઠેર ઠેર ભારત અમેરિકાના રાષ્ટ્રધ્વજ જોવા મળશે. એરપોર્ટથી સ્ટેડિયમ સુધી Trump મોદીના વિશાળ કટઆઉટ લાગેલા છે. Trump માટેના સ્યુટમાં 10 બેડની હોસ્પિટલ તૈયાર કરવામાં આવી છે. તો અમદાવાદના પ્રવાસે આવતા પહેલા અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક વિડીયો ટ્વીટ કર્યો છે. ટ્રમ્પે બાહુબલી ફિલ્મના વિડીયો ટ્વીટ કરીને લખ્યું કે ભારતમાં મિત્રોને મળવા માટે આતુર છું. ટ્રમ્પે કરેલા વિડીયોને 2.5 કલાકમાં જ 13,000 લોકોએ રીટ્વીટ કર્યો, જ્યારે 49,000થી વધુ લોકોએ ટ્રમ્પના વિડીયોને લાઇક કર્યો છે.